મોદી સરકાર 3.0માં જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રી બનાવવામાં આવ્યા, જેના પરિણામે સવાલ એ થઈ રહ્યો છે કે ભાજપમાં નવા રાષ્ટ્રીય પ્રમુખ કોણ હશે. મળતી માહિતી મુજબ ફરી 60 વર્ષથી નાની ઉંમરના નેતાને રાષ્ટ્રીય પ્રમુખ બનાવવામાં આવી શકે છે. એક વાત એ પણ છે કે જે કોઈ વ્યક્તિ બનશે તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું બેકગ્રાઉન્ડ ધરાવતો હશે. અમિત શાહ 2014માં 50 વર્ષની ઉંમરે તો jp nadda 2020માં 59 વર્ષની ઉંમરે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા હતા. હાલ તો સચોટ નામ દેવું મુશ્કેલ છે, પરંતુ કેટલાય નામ ચર્ચાઈ રહ્યા છે. દેવેન્દ્ર ફડણવીસ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પૃષ્ઠભૂમિના 53 વર્ષીય દેવેન્દ્ર ફડણવીસની બીજેપીની બીજી હરોળમાં ક્ષમતાથી ભરપૂર નેતા માનવામાં આવે છે. રાજ્યમાં પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી બંને રહી ચૂક્યા છે. પાર્ટી લોકસભા અને વિધાનસભામાં પ્રભારીની જવાબદારી પણ આપી ચૂકી છે. વિનોદ તાવડે. 62 વર્ષીય વિનોદ તાવડેને મહારાષ્ટ્રને કેન્દ્રમાં રાખી નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના છાત્ર સંગઠન એબીવીપીથી બહાર આવી મુંબઈમાં મંત્રી સુધીનું કામ સંભાળી ચૂક્યા છે. સુનિલ બંસલ રાષ્ટ્રીય મહાસચિવ અને રાજસ્થાનના નિવાસી છે. 54 વર્ષની ઉંમર સાથે ભાજપના સારા નેતાઓમાં ગણતરી થાય છે. તેલંગાણા અને ઓડિશામાં પ્રભારી રહી શાનદાર કામગીરી કરી ચૂક્યા છે. કે લક્ષ્મણ તેલંગાણાના પ્રદેશ અધ્યક્ષ રહ્યા. હાલ ઓબીસી મોરચાની કમાન સંભાળી રહ્યા છે. સંસદીય અને કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં સ્થાન. દક્ષિણ ભારત અને ઓબીસી ફેક્ટર જોતા ભાજપ પ્રદેશ અધ્યક્ષ બનાવી શકે. અનુરાગ ઠાકુર કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યા બાદ રાષ્ટ્રીય અધ્યક્ષના નામોમાં અનુરાગ ઠાકુરનું નામ ચર્ચાઈ રહ્યું છે. ભાજપ એક યુવા ચહેરા તરીકે અનુરાગ ઠાકુરને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવી શકે છે. શીર્ષ નેતૃત્વ ઓબીસી હોવાથી પ્રદેશ અધ્યક્ષ સામાન્ય વર્ગમાંથી પણ આવી શકે છે. અમિત શાહ અને jp nadda મહાસચિવ રહ્યા. આ મુજબ મહાસચિવનું પણ મહત્વનું પરિબળ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ભારતમાં સારું પ્રદર્શન જોઈ દક્ષિણના જ કોઈ મોટા ચહેરાને રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી બનાવી શકે છે. હાલ તો ઘણા નામ ચર્ચાઈ રહ્યા છે. જોવું રહ્યું કોણ બને છે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ. Bureau report, Gujarat Tak.